જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે બહુ સમય પછી અમે બધા પાસા ભેગા થઈને નવો વિડીયો બનાવ્યો છે. તો આજનો આપણો વિડીયો છે આઈસ્ક્રીમ ખાવાની. આઈસ્ક્રીમ કે ગુલ્ફી?
આઈસ્ક્રીમ ને ગુલ્ફી બે આવશે.
બધું અંદર. તો આપણે દિલ્હી કાકા ફાઇન ગુલ્ફીના નામ બોલાવે પેલા. કે છે નામ?
મને તો બે આવડે છે.
છે છે.
એક મેંગો ડોલી, ચોકોબાર ને મટકા ગુલ્ફી.
મેંગો મટકા ગુલ્ફી.
ને પેલી કઈ આવે સાદી આઈસ્ક્રીમ કઈ આવે એને શું કહેવાય?
ચોકોબાર.
ના.
તો ગુલ્ફી.
ના, ચોકોબાર નહીં.
ચોકોબાર તો ઘણી ગાધેલી છે કે પોચ વાળી ભાઈ ઉનાળામાં.
હવે ઉનાળો આપડે તૈયાર થઈ ગયો ઉનાળો.
આ બીજી કે પેલા એડા લાવવાના ને ભાઈ ખાવાની.
વાહ, એડા વેણી લાવવાના છેતરમથી.
એ હેડો પેપ્સી રાખીએ, પેપ્સી મળે.
ફોડી ફોડી નાખી.
લખી કાઢ. બોલ પેન તો ઈ.
બોલ પેન.
ઘણા ટાઈમે આવ્યો હું હો.
એ એ એ એ સન્યા, એ સરવાણ.
પાંચ, છ, સાત, આઠ ચીઠીઓ બનાવી આપણે.
હાથ હાથ.
હાથ.
આ એલું જો આપણે.
એ સરવાણ.
સાત.
લાવજી જો.
મિત્રો, તમને એક વાત કહું, આપણા રણસીન પપ્પા હે ને બે દાડા પહેલા બે દાડા પહેલા લઈ આલી સ્માર્ટ વોચ આવી ને બે દાડા મને ફિનિશ કરી નાખી. બોલો સ્માર્ટ વોચ.
ઓમ કરજે જેવી બે દાડો લાઈ.
હા.
બે દાડો લાઈ.
હજુ બે દાડા નહીં જાય હરખી રીતે.
કેટલાની?
કેટલા પૈસાની?
આઠસો.
હા.
જો શું કર્યું બોલો.
આ કના હાથમાં આઈ તાણ.
રિપેર કરીએ હો ઓની.
થઈ જાય તો અમે.
ગેરેજમાં લેતા આવજે. લે મૂકો, એક એક લખી દે બે જા.
તો આપણે જીગા બધા નામ લખી દઈએ.
મને એક ચિઠ્ઠી આલી જા, લખી હું કહે જો એમ.
બોલો હેડો.
પછી પેલા લઈશ મેંગો ડોલી.
અરે વાહ.
કદાચ પેલું રાખ્યું ઇન્સ્ટાગ્રામ ખાવાનું, સ્નેપચેટ ખાવાનું.
તો તો હું તો ઇન્સ્ટા ઇન્સ્ટા નથી, યુટ્યુબ.
મેંગો ડોલી પહેલી, મેંગો ડોલી. ભાઈ, મેંગો ડોલી જેને આવશે એને સસ્તી હો.
વાંધો નહીં.
સસ્તી કેટલા પૈસા ને એમ તો?
વીસ રૂપિયાની.
જે આખા આખા ફોકસ કર.
આમાં કાં કોઈ બે
રણજી બધા આટલા હતા.
લે જોકી જો દશમો લઈ લે પૂનમ.
બોલો હેડો.
પછી ચોકોબાર.
અરે વાહ.
જીગા, બીજી ચોકોબાર.
હા. બીજી ચોકોબાર.
સીઝન આવી ગયું અમે ઉનાળાનું.
હા, મટકા ગુલ્ફી.
પટ્ટા ગુલ્ફી.
કેસર પિસ્તા આ વળી ચીવ.
ગુલ્ફી આ આપણી આઈસ્ક્રીમ.
ખાલી ચોકોબાર સિવાય બધા નવા નામ આપણે.
પછી ચોકલેટી આઈસ્ક્રીમ.
ના, હવે બ્લોગ બનાવવાની મજા આવી જાય તો કહું ઉનાળો જતો રહ્યો આજે
અલે શિયાળો જતો રે મુરીકા.
ઠંડાની સીઝન આવી એટલે આપણે ઠંડુ જ મંગાવશું બને એટલા ઘડી તો.
દિલિયા કા.
ઈચ્છા ના થાય.
એ દિલિયા કા, આપડે બધાને કોઈને શેટર નહીં પહેર્યા, ખાલી આપણો શુભમ શેટર પહેરીને આવતો રહ્યો.
તું મેં પહેર્યું આખો શિયાળ.
મેં નહીં પહેરી.
પછી આપણે પેલું એવું કહેવાય, આ બજારમાં આપણે ખાઈએ ને.
તો આપણે જીગા ને પહેલી મેંગો ડોલી, બીજી મટકા ગુલ્ફી, ત્રીજી કેસર પિસ્તા, ચોથી મલાઈ ગુલ્ફી, પાંચમી છીએ ચોકલેટ, ના ના ચોકોબાર.
ચોકલેટ.
ચોકોબાર.
ને
આઈસ્ક્રીમ.
છેલ્લી માઝા.
છઠ્ઠી ચોકલેટ આઈસ્ક્રીમ ને સાતમી માઝા.
માજા એ કોલ્ડ ડ્રિંક મો હે.
અમે શું કીધું?
સો આઈટમો આઈસ્ક્રીમ ની છે ને એક કોલ્ડ ડ્રિંક હે. તો આપણે ચીઠી ઉલાડી દઈએ.
જો જીગા, હવે ચિઠ્ઠી ઉલાળવાની.
હવે કના કના નસીબમાં શું આવે?
આજે હારું હારું.
બરોબર, આપણે એવું નહીં કરે
માટલું ખાવું,
એવું નહીં કરું.
જીગા, આપણે તું એકણા એ બધા સાઈડમાં ચેડે જતા રહો.
માટલું માટલું
એટલું તું એકલો રે.
એ લો ઓય આવતો માર ભાઈ હતો, ઓય હતો, ઓય હતો.
હરિઓમ બચ્ચા, હરિઓમ બચ્ચા, તેરા
બધી ચિઠ્ઠી જમીન નાખો પેલા કોઈ.
હરિઓમ બચ્ચે.
હવે તું એક ઉપર પેલી
કલ્યાણ હોગા. હા,
એક હાલ દે ગમે તેને હાથમાં હાલ દે, ગમે તેને એક હાથમાં.
તું તા નહીં, તા નહીં.
ચીઠી પડો મતી, ચીઠી લઈ રે.
ના ના ના, એના નહીં, એના નહીં.
ઇલુ તેરે ભાઈ કે બરાબર કોઈ નહીં.
ચીઠી ચીઠી આ કના હાલવી તારી એની ચીઠી ખોલ્યા વગર કે આ લઈ રહ્યો હેડો.
આવવાની મારો ભાઈ
હા,
હા, બીજી
બોલા
એ રીતે હા, બરોબર.
લઈ રે, બીજી
નવો આઈડિયા કર્યો.
યા હવે કના ઇલુ મને ઇલુ ભાઈ મને લાઈનમાં લાલ છે સવા સો ત્રીસ.
બીજી કના હાલવી હે? હા, હવે ત્રીજી. હા,
પેલા નોતે નહીં આવડે.
હવે હેડો, ત્રણ પડી હજી કન.
મટકા ગુલ્ફી. હવે જીગન આલા, જીગન જીગન મારા મટકા ગુલ્ફી.
હાલો હેડો.
જીગો હબાવ.
હું આવે બીજું પાડો હેડો.
જીગો યાર, લે જીગા.
ચોકોબાર ચોકોબાર
જીગર હાલ દે એરી હેડો. જીગા હું આવી તારે?
બરે હવે બટલા તનાડો એક એક બોલ પેલા.
બરાબર બધું મટકા ગુલ્ફી.
હા, એ બધા એક એક બોલો.
મેંગો ડોલી, મેંગો ડોલી,
તો આપણા પૂનમ ના મેંગો ડોલી.
મેંગો ડોલી, મટકા ગુલ્ફી.
ચોકલેટ, ચોકલેટ હું આવ્યો?
હે જો લે બધા મટકા ગુલ્ફી આઈ,
મારે માથા નહીં લાગે હો.
Chocolate ice cream.
હા,
મટકા ગુલ્ફી. એ મને બતા દે ચાકો આવો આનંદ ભાઈ તમે જો
માથા મારે થાય છેલ્લી યાર.
ના ભાઈ, ને આપણે ભાઈ તમે
તું ખાલી આજે જોઈ ગયા મટકા ગુલ્ફી.
સતીશ તારા છીએ
મારા મટકા ડોલ કે રહો કહેવાય લે.
મલાઈ ગુલ્ફી,
મેંગો ડોલી,
ભાઈ.
Chocolate ice cream.
મટકા ગુલ્ફી કોના
હા,
મટકા ગુલ્ફી જોરદાર આવે.
મટકા સુબાન. અરે વાહ દિલિયા કઈ કીધું જો
કોની આઈ?
ચોકલેટ આઈસ્ક્રીમ માર જોડે, ચોકલેટ આઈસ્ક્રીમ.
મટકા ગુલ્ફી ચોકલેટ
પછી રણસી તારા કેસર પિસ્તા,
કેસર પિસ્તા કને હે ભાઈ?
ચોકોબાર તારા.
ચોકોબાર
તો મારા કેસર પિસ્તા હે ચિયા મારી આવે
તારા કેસર પિસ્તા આવે, આઈસ્ક્રીમ આવે.
મારે ચાલુ આવ્યું કઈ મેંગો ડોલી, મેંગો મજા આવી જાવ.
એ તો ખાધી નહીં હવે. તે દાડે ખાધી તો આપણે ખબર હે?
મટકા ગુલ્ફી આવી.
ઓય માજા છેલ્લી.
વાળી વી વાળી
તો મેં તો
કઈ એવી એવી.
વી વાળી મલાઈ ગુલ્ફી ડોલ આવશે પેલા આના અંદર પેલી આવશે આવડી ફાઈવ.
એ લાવ ચીઠીઓ મને આલજો.
જો મેંગો ભરેલી
લ્યો
મારે લાવતે ફાવા મને.
ડોલી આવશે.
લ્યો.
લો મેંગો ડોલી.
તો તમે કોણ કોણ જો?
મુ મુ આવું મુ આવું
ગમે તે ગંગા દેડો મારે.
જીગર ના લઈ જાઓ, જીગર ના જીગર.
હા બરોબર.
કોઈ આઈડી જી કરતો જીગરો
તમે રહ્યા જ ભા દુશ્મન થયા તા એક વખત સન્યા અમે એટલે
લાવડો પૈસા લાવો, હું લેતા હેડો ફટફટ.
તમે તો લે આખા દસ.
માહીભાઈ તમે પેલી છે જતા રહો.
માહી ભાઈ.
ધોનીભાઈ નહીં લે.
તો આપડા બાઈક લઈ લીધું. હળો
એટલે બે આગળ રસ્તો બંધ હતો.
હળો બે જા.
એટલે જાય હારે.
શી ખબર આટલે જશે ગાડી. છેડે જો હું આઈ ગયા.
હોય ના પડે.
આ મકા જ્યાં ઊંચા મકા ઊંચા નો લઈ લીધી, આપણે ઘેર હવે જઈએ.
નેટ નેટ ગોતી એ જાય.
તો આપણે ઘેર લઈને આવતા રહ્યા હ. નેટ નેટ
તમે કોઈને લાયા જીગર. અલે આજુ કે લાજો, હું લઉં ખાઉં. એ આ તો લે, આ તો લે પકોડી લાયા. આ તો યાર જુમા મારા બકાના પકોડી લાવવાના હતા. આ તે ખા પકોડી. સતી શું જાયડી?
ની મેલી ની ની પૂનમ નહીં બોલો ની.
હા, શું જાયડી સતી કો આ મને ખબર જ ના હોય ને જીગર.
તો આપણે ચોપડી કાઢો પહેલા,
હા
આ પહેલા આપણે
ચોપડી લાવી દો.
જીગા, ખાવાની મોજ પડી જાય.
હા, મજા આવી ગયું. બાકી ઠંડુ ઠંડુ એસી જેવું હતું એની અંદર તો.
જો મેંગો ડોલી આપણે પૂનમ ના હોતી પેલા.
પહેલા આપણે પુના
મેંગો ડોલીન ના ખાઈ રે.
ઓ
આવડી મસ્ત
ચલો બીજો નંબર બોલો, કોને હે?
આપણે શુભમ ના મટકા ગુલ્ફી.
હા ચલો મટકા ગુલ્ફી.
હ હ હ
અર હા હા
માટલું માટલું
એક વસ્તુ થયું, ચમચીઓ ઘેરથી લાવીને ખાવું પડશે.
હા
હું લેતા હું હું લેતા હું હું લેતા
કોને બતા તો હા,
પછી બોલો.
શ્રવણ શ્રવણ શ્રવણ
કેસર પિસ્તા.
કેસર પિસ્તા હે ને?
એ શ્રવણ કનો
ઓ
લો કેસર પિસ્તા ના હાટે આવી આ કોક મલાઈ ગુલ્ફી લે તાર
હું લઈને આવતો
આ કોણ આઈ?
તારે હે.
મારા
હા
હે સરમ કે
પછી બોલો.
ચોકોબાર લાગે
ચોકલેટ.
માચા તમારા હરી બતાવજો કેવી
હવે ના સતીશ મલાઈ ગુલ્ફી.
હા હા મલાઈ ગુલ્ફી
આ આ રીત નહીં ને?
ના આરી હે.
અરે
મોટી બાપા
કોણ આવ્યું?
જીગર chocolate ice cream
Chocolate ice cream હે ને?
ઓવે ઓવે
લ્યો તાણી
ન રણસી ચોકોબાર
લ્યો રણસી.
રણસિંહ ચોકોબાર.
ન તમારું આજા
આપણે હારી માતા
ને એલું ના દો ગમે તે પડી એટલે
પેલું તો લાયો હું મારા. આરી
હાય મટકા
અરે એનું માટે મટકા આવી જો ખાલી.
લે ગોળી નું માટકું.
આરી ખાવી હે? લે આરી ખા.
એ રણજીત જોવો તો
મન મટકા લામણ
લે આરી ચમચી હોય
એ એ દિલિયા કા અમાર રણસીબેન અલગ
મટકા મટકા જો
એ કના ચમચી આરી આ મટકા ગુલ્ફી વાળાની હે.
અલગ થઈ ગઈ.
એ રણજીત, એ રણજીત જોવો તો લે, એ રણજીત જોવો તો.
લો મટકા આપણે આ એટલે બદલા કરી નાખ્યો. એલું ના દે લે
ઈ તો લે લે એના માટે આરી ચમચી અલગ હે.
એ દિલિયા કા, એ દિલિયા કા, મારા નંજીને અલગ થઈ ગયું.
લક્ષ્મી લી હે. શું અલગ? તે એમાં ચોકલેટ આવે ને બીજું ઉપર ક્રીમ આવે.
એવું હા,
ઓને ચોકો બાર હે.
ઓહો ચેટલી મસ્ત હ મારી મારી જો કા.
આ તો કેરી રસ.
દિલ્યા કા એલું ખાતી તને ફાયદો થઈ ગયો મને.
એટલે કને બાકી રહી ગઈ? હા લે
અરે જીગા જો ખાલી
દીદી અમારે હારી લાવવાની હતી.
એ તો ભાઈ આવો આવો નંબર આવે એમ મળે ને.
હાય
લાવ એ હું હારી અમાર ઘેર આલીને આવું હો.
એ નહીં આલી જાય.
હારી અમાર.
એ પછી આલવા જા, પછી આલવા જા.
એ તો પછી હાલ હાલ મિલ દે. તો પેલા આપણે ખાઈ રહીએ. બધા ખાવાનું આવ્યું ને મારે પીવાનું આવ્યું.
જે સંધ્યા તમે ગેંગ બે હો ને ભગતના ઘેરથી આખી બતાવી.
ના ના, જોરદાર હવે.
એ શ્રાવણ જય હિન્દ.
હમ.
આ લા ચમચી દિલ્હી કા ચખાડી
હેર સીઝન મેં માજા
એ ચમચો
અંદર હતી. એ મારે એવી આવી થોડી આલો નો.
કુની આવી ખબર હે? કુની આવી છે?
ઈલુની
એલું ની આવી.
ઈલું લે લાયા તો મટકા ગુલ્ફી
ઈલુ મારે ખરેખર. આ
મજા આવી જાય એવું હોય ને ઈલું.
આ જોરદાર
જગ્યાએ એક એક નો વધાર, એક એક નો વધાર બધા.
ચેવી એટલે શુભા, એ તો હારી જશે, મને ખબર હા.
જોરદાર જિંદગી પહેલી ફેર ખાધી. આ જિંદગી પહેલી જીગર જીગર ખવડાવું તો જીગર કાચ હજી ખાઈ જાય. એટલે પછી કેટલી ગાધી આવે
ના ના, માં નથી ખાવી તો.
જા.
દસ કિલો.
ભાઈ આપણે પટી જવાય આઈ.
લા ચમચી મારતી
આ માજા ખોટી પે લગાઈ ગયો રે.
ચમચી ની અંદર જોજો.
એ તો ચમચી એક આવી પણ
મસ્ત નો જીગર આવી દો.
એ તો મને ખબર હે, મસ્ત જ આવી બધી.
એની ગુલ્ફી મસ્ત આવે સતીશભાઈ રે,
સલામ
હા
સતીશભાઈ રે મસ્ત આવે.
સલામ છોડી આલો આને પૂના.
કાલી સલામ બધાઈ અમે સલામ સલામ બે ચાલ જય હિન્દ.
સલામો.
આપણે પી રહ્યા ભાઈ હો.
બંધાઈ દેવા જય જય હિન્દ.
આહ.
My હાથ ઈ બધા આવે.
હા હા, મારે મારી જેટલી મસ્ત ની શુભા.
હું તો એટલું જ કહું
ગુલ્ફી ચેલેન્જ અંદર મજા આવી ભાઈ.
હમ.
આવી આવી છે ને બહુ મજા આવે.
કે તું તો ખાલી છેડે વાદળ જો આવે. જીગા જો ખાલી છેડે વાદળ
વાદળ ના લા, તારા એ તો મુર્ગા.
આઈ જીઓ આઈ તારા દેખાતા નહીં લે. આ ભય પડતો તો વાદળ.
ભાઈ આ કની ઇન્ડિયા ખાઈ જાય, હું પટાઈ દે હમણે
હું અમારી મેળો
ના ગિરાલ થાય.
જલ્દી. પણ તાર બોલવાનું પેલું એની મજા નહીં આવે, ઘણા દાડા બોલવાનું એને.
એ હોય હોય.
ઓ આજ તો ઘણા દાડે વિડીયો બનાવી.
બોલ દઉં
હા.
બોલ દે.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થશે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
લાઈક કરજો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.